આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. અષાઢી બીજની રથયાત્રાને અનુલક્ષીને લઈ એક મિટિંગનું સોરઠિયા વાળંદ જ્ઞાતિની જગ્યા જગન્નાથજી મંદિર ખાતે આયોજન કરવામાં આવેલ હતું.
જય જગન્નાથ. હું રથયાત્રા સમિતિ ઉપપ્રમુખ શ્રી બિપિનભાઈ ભટ્ટી. આજ રોજ તારીખ 30/6/2024ના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા સબબ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પદાધિકારીઓ ઉપસ્થિત થયેલા હતા અને ભગવાનના રથયાત્રા, શણગાર, પ્રસાદ બાબતની ચર્ચાઓ કરવામાં આવેલી હતી અને રથયાત્રા ભવ્યમાં ભવ્ય રીતે નીકળે તે બાબતની આયોજનની ચર્ચાઓ થઈ હતી. આ વખતે પણ રથયાત્રામાં રાસમંડળી, વિવિધ બેન્ડ પાર્ટીઓ સહિત ભાગ લેનાર છે. તો આ રથયાત્રામાં સર્વ ધર્મપ્રેમી ભાવિકજનોને પધારવા મોટી સંખ્યામાં ભાવભર્યું નિમંત્રણ છે. જય જગન્નાથ, જય જગદીશ.
એને 60 કિલો કેટલા કીધું?
એને 60 કિલોના નહીં, મેં બલ્કમાં કીધું. ભાવ કેટલા કરવાનો એ નથી કીધું.
એટલે એમને આપણે એને કિલો ઉપર ભાવ દેવાના કે કેમ ભાવ?
એને 1 કિલોનો ભાવ માલ મજૂરી સહિત.
મજૂરી માલ આપણો, મજૂરી એની. બસ
એટલે હું સમજી ગયો, પણ આપણે એને જે મજૂરી દઈએ કિલો લેખે દેવાની કે ટોટલ બલ્કની દેવાની?
ટોટલ હિસાબ કરીને દેવાની ને. 50 કિલો કરે તો 50 કિલો પૈસા દે,
માલ આવ્યો હોય એ પ્રમાણે મજૂરી દઈ દેવાની લગભગ.
100 કિલો લે 100 કિલો.
એટલે એને કિલોના કેટલા કીધું?
એને મજૂરી નથી કીધી.
નથી કીધું.
આ તો ખાલી માલ મજૂરી સહિત મેં ભાવ કરી નાખ્યો. ચાર.
મેંદરડા તાલુકાના મોટી ખોડિયાર ગામ પાસેથી થયેલ 1,74,000ની લૂંટના આરોપીને ગણતરીની કલાકોમાં પકડી લઈ લૂંટમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરતી મેંદરડા પોલીસ.
Audio Jungle. Audio Jungle.